આગામી દિવસોમાં ગણેશ વિસર્જન તેમજ ઈદના તહેવારને લઈને પાદરા પોલીસ સજ્જ બની છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો પાદરા ખાતે સ્પેશિયલ એસઆરપીની ટીમ છે તે તૈનાત કરવામાં આવી છે અને સાથે આજરોજ પાદરા પોલીસ તેમજ એસઆરપીની ટીમ દ્વારા પાદરા શહેરમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું હતું. પાદરા શહેર અને તાલુકામાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોમાં ગણેશ વિસર્જન તેમજ હિન્દુ મુસ્લિમના તહેવારો આવી રહ્યા છે, ત્યારે તે પહેલાં પાદરા પોલીસ સજ્જ બની છે. પાદરા આ શહેર અને તાલુકામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે છે તે પાદરા પોલીસ દ્વારા આજરોજ પાદરા ખાતે એસઆરપીની સ્પેશિયલ ટીમ આવી પહોંચી હતી. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો SRP અને પાદરા પોલીસની ટીમ દ્વારા પાદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો સુરત તેમજ વડોદરામાં બનેલી ઘટનાઓ બાદ પાદરામાં કોઈપણ પ્રકારની ચૂક ન રહી જાય તે માટે આ પોલીસ દ્વારા તમામ પ્રકારે પાદરા શહેરમાં કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે એસઆરપીની ટીમો પણ પાદરા ખાતે તૈનાત કરવામાં આવી છે. ચોક્કસ પ્રકારે પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ સહિતની તેઓની ટીમ છે તે પાદરા શહેરમાં આજરોજ નીકળી હતી અને તમામ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે રીતે તમામ હથિયારો સાથે આ પોલીસ તૈનાત કરવામાં આવી છે, ત્યારે આગામી દિવસોમાં જે તહેવારો છે તે શાંતિપ્રિય માહોલમાં છે તે યોજાય તે પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.